સબસીડી યુક્ત નીમ કોટેડ યુરીયા ખાતરનો કાળાબજારી કરતા સચિન ઇન્ડસ્ટ્રીયલ પાર્કના જીયા ટેક્સ કેમિકલના માલિક અને ટ્રાન્સપોર્ટર સહિત અમદાવાદના ધી બારેજા સેવા સહકારી મંડળીના સેક્રેટરી, બિલ ક્લાર્ક અને કીપરની crime બ્રાન્ચની ટીમે ધરપકડ કરી છે. crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સચિન ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આવેલ જીયા ટેક્સ કેમિકલમાં નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરીના અધિકારી સાથે મળી દરોડા પાડ્યા હતા, જ્યાંથી સબસીડીયુક્ત નીમ કોટેડ યુરીયા ખાતર મળી આવ્યું હતું. જેથી કંપનીમાં માલિક હિમાંશુ મુકેશચંદ્ર ભગતવાલાની ધરપકડ કરી હતી અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેણે ટ્રાન્સપોર્ટર ઉમેશ અનાજવાલા, કે જે ક્રિપકો કંપનીમાં નીમ કોટેડ યુરીયા ખાતર અમદાવાદ ખાતેની ધી બારેજા સેવા સહકારી મંડળનો મોકલતો હોય, ત્યાંના સેક્રેટરી સંદીપ રઘુભાઈ દેસાઈ, બિલ ક્લાર્ક વિક્રમ નટવર રાણા અને ગોડાઉન કીપર યાકુબ શાહ દીવાન સાથે ગેરકાયદેસર રીતે સહકારી મંડળી હજીરા ક્રિપકો ખાતેથી આવતું સબસિડીયુક્ત નીમ કોટેડ યુરીયા ગેરકાયદેસર રીતે કાળાબજારી કરવા હિમાંશુ ભગતવાલાને સચિન ખાતેના ગોડાઉને મોકલી આપી સહકારી મંડળીના રેકોર્ડમાં આવી ગઈ હોવાની ખોટી એન્ટ્રીઓ કરી ઠગાઈ આચરતા હતા. crime બ્રાન્ચે હાલ તો પાંચેય આરોપીઓને, જેમાં કેમિકલ કંપનીના માલિક હિમાંશુ ભગતવાલા, ટ્રાન્સપોર્ટર ઉમેશ અનાજવાલા તથા અમદાવાદની ધી બારેજા સેવા સહકારી મંડળના સેક્રેટરી સંદીપ રઘુ દેસાઈ, બિલ ક્લાર્ક વિક્રમ નટવર રાણા અને ગોડાઉન કીપર યાકુબ શાહ અહેમદ શાહ દીવાનની ધરપકડ કરી હતી.
આ જથ્થા જેના ગોડાઉનમાંથી મળી આવેલ છે, આ હિમાંશુ ભગતવાલા, એને ટ્રાન્સપોર્ટ કંપનીના એક માલિક છે ઉમેશભાઈ અનાજવાલા, જેની ટ્રકો ક્રિબકો કંપની હઝીરામાંથી આ નીમ કોટેડ યુરિયા બારેજા ખાતે આવેલ અમદાવાદમાં બારેજા સેવા સહકારી મંડળીમાં લઈ જવા માટે નીકળતા હતા અને ત્યાંના રેકોર્ડ ઉપર ખોટી રીતે ચડાવીને આ પ્રકારનો પુરાવો ઊભો કરવામાં આવતો હતો કે આ ખરેખર ખેડૂતોને આપવામાં આવે છે, જ્યારે આ જથ્થો ખરેખર ઉદ્યોગોમાં ઉપયોગમાં લેવા માટે સચિન ખાતે જીયા ટેક્સમાંથી મળી આવેલ છે. આ જે પાંચ ઈસમો આમાં મળી આવેલ છે, મેં અગાઉ વાત કરી, હિમાંશુ મુકેશચંદ્ર ભગતવાલા, રહેવાસી રામદેવનગર સોસાયટી, પાલનપુર પાટિયા, રાંદેર રોડ, એના ગોડાઉનમાંથી મળી આવેલ. જે ટ્રાન્સપોર્ટર આમાં મળેલ છે આ ગુનાહિત પ્રવૃત્તિમાં, એનું નામ છે ઉમેશ કુમાર મોહનલાલ અનાજવાલા. આ સુથાર ફળિયા, ગલે મંડી પોલીસ ચોકીની સામે, મહિધરપુરાનો રહેવાસી છે. સંદીપ રઘુભાઈ દેસાઈ બારેજા અમદાવાદ ખાતે આવેલ સહકારી મંડળીના મેનેજર છે અને એની સાથે બુકિંગ ક્લાર્ક અને ગોડાઉન કીપર વિક્રમ નટવરભાઈ રાણા અને યાકુબ શાહ અહેમદ શાહ, એમ આ પાંચ જણાની ધરપકડ crime બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી. આ લોકોને જામીન મળતા કાળાબજારી નિયંત્રણ ધારા હેઠળ આ લોકોને પ્રિવેન્ટિવ ડિટેન્શનમાં લેવા માટેના એક પ્રપોઝલ મોકલવામાં આવ્યા હતા અને આ હુકમ મળી જતા surat કલેક્ટરશ્રી દ્વારા હુકમ કરવામાં આવેલ અને crime બ્રાન્ચ દ્વારા આ પાંચે પાંચ જણાની ધરપકડ કરવામાં આવી છે અને આ લોકોને રાજકોટ, પોરબંદર, નડિયાદ, જામનગર અને મહેસાણા જેલમાં મોકલવામાં આવી રહ્યા છે. આ નીમ કોટેડ યુરિયાના બે કેસો છેલ્લા એક મહિનામાં crime બ્રાન્ચ દ્વારા surat સિટી પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે અને એક કેસ સસ્તા અનાજની સરકારી અનાજની દુકાનમાં પણ એવી જ રીતે કાળાબજારીનો એક કેસ કરેલ છે. એવી રીતે છેલ્લા એક મહિનામાં ઓગણીસ લોકોને વિરુદ્ધમાં P B M, prevention of black marketing હેઠળ અટકાયતી પગલાં લેવાના હુકમો થયા છે ને આ લોકોને જેલમાં મોકલી દેવામાં આવ્યા છે.
વધુમાં surat crime બ્રાન્ચની સબસિડીયુક્ત નીમ કોટેડ યુરિયા કાળાબજાર અંગેના બે અલગ અલગ ગુનાઓમાં તથા સરકારી અનાજ કાળાબજારના ગુનાની તપાસ કરી રહી છે અને એક મહિનામાં આવા ગુનાઓમાં ઓગણીસ આરોપીઓની સામે પીબીએમ એક્ટ એટલે કે આવશ્યક ચીજ વસ્તુઓના કાળા બજાર તથા અટકાવવા બાબત અધિનિયમ હેઠળ અટકાયતી પગલાં લઈ કાર્યવાહી કરાઈ છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.